નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે માનનીય વડાપ્રધાન રાજ્યસભામાં કેવા ગરજ્યા અને 2 કલાક સુધી એમણે માનનીય રાષ્ટ્રપતિજીના અભિભાષણ પર એમનો આભાર પ્રદર્શન કર્યું અને રાજ્યસભામાં જે ઉઠાવવામાં આવેલા પ્રશ્નો હતા સત્તા પક્ષ વિપક્ષ તરફથી, એ બધા પ્રશ્નોના ઉત્તર વાળવાને બદલે એમણે પોતાની ડીમડીમ વગાડવાનું જ ચાલુ કર્યું. માન્ય વડાપ્રધાન જ્યારે બોલી રહ્યા હતા ત્યારે સભાપતિ એટલે કે ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ એમને વિરોધ પક્ષના નેતા અને જે 5 દાયકાનો રાજકીય અનુભવ ધરાવે છે, વયોવૃદ્ધ એવા મલ્લિકાર્જુન ખડગે, જે કોંગ્રેસના અધ્યક્ષ પણ છે, એમણે કોઈક વાત કહેવી હતી અને વિપક્ષના નેતાનો આદર કરીને સભાપતિએ એમને એ વાત કહેવા માટેની મંજૂરી આપવી જોઈતી હતી. માન્ય વડાપ્રધાને રોકાવવું જોઈતું હતું. જે રીતે લોકસભામાં જ્યારે વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી વાત કરતા હતા ત્યારે વચ્ચે ઉઠીને માન્ય વડાપ્રધાન અને એમના ઘણા બધા મંત્રીઓ અને સભ્યો જે રીતે અવરોધ સર્જી રહ્યા હતા અથવા તો વિકૃત રીતે રાહુલ ગાંધીએ કહેલી વાતને રજૂ કરીને હિન્દુ સમાજને ભડકાવવાની કોશિશ કરી રહ્યા હતા, ત્યારે સ્પીકરે માન્ય વડાપ્રધાનને એ વખતે મંજૂરી આપી હતી. પણ સભાપતિએ વિપક્ષના નેતાનો પોતાનો જે અધિકાર છે એ પણ એમને સ્પષ્ટ નન્નો ભણીને એને અધિકાર મુજબ વાત કરવાની ના પાડી દીધી. એના પછી સ્વાભાવિક રીતે વિપક્ષના જે સભ્યો છે એમની નારાજગી આપણને જોવા મળી અને એમણે નારેબાજી કરી અને સભાત્યાગ કર્યો. જ્યારે વિપક્ષ સામે ન હોય ત્યારે તો નરેન્દ્ર મોદીને મોકળું મેદાન મળે અને એમણે પોતાની એ જ જૂની ઘીસી પીટી કેસેટ 2014ની વાત, 10 વર્ષમાં અમે આ કર્યું, તે કર્યું વગેરે વગેરે. ભાઈ, મુદ્દાઓ જે અભિભાષણમાં આવ્યા અને વિપક્ષે જે મુદ્દાઓ ઉઠાવ્યા તમારી સરકારના શાસન વિશે, એના જવાબ આપવાના હતા. મણિપુરના સંદર્ભમાં પણ જવાબ આપવાનો હતો. પણ મજાની વાત એ થઈ કે જ્યારે વિપક્ષો સભાત્યાગ કરી ગયા અને સભાત્યાગમાં કોણ કોણ જોડાયું? આમ તો ઇન્ડિયા ગઠબંધનના તો બધા જ સભ્યો એ સભાત્યાગ કરી ગયા, પરંતુ જેણે 10-10 વર્ષ સુધી નરેન્દ્ર મોદીના નેતૃત્વવાળી કેન્દ્ર સરકારને લોકસભામાં અને રાજ્યસભામાં ગરજ પડી હતી ત્યારે ટેકો આપ્યો હતો, એવા બીજુ જનતા દળના સભ્યોએ પણ વોકઆઉટ કર્યો. કારણ કે નરેન્દ્ર મોદીને જે મદદ કરે છે એને જ એ ઓહિયા કરી જાય છે એવી એમની ભૂમિકા છે. અને પ્રાદેશિક પક્ષોને તો એ ખતમ કરી નાખીને ભારતીય જનતા પાર્ટીમાં કાં તો એના સભ્યોને ભેળવી દેવા અથવા પાર્ટી તોડી નાખવી, ઓપરેશન લોટસ કરીને. ઓડિશામાં 24 વર્ષથી મુખ્યમંત્રી તરીકે શાસન કરતા બીજેડીના સુપ્રીમો પટનાયક, એમને વિશે હલકામાં હલકી કક્ષાના નિવેદનો માન્ય વડાપ્રધાને ચૂંટણી પ્રચાર દરમિયાન કર્યા અને લોકોને ભ્રમિત કરવાની કોશિશ કરી. પણ રાજ્યસભાનું આ જે ભાષણ એમણે કર્યું એમાં વિપક્ષોએ જે મુદ્દો ઉઠાવ્યો હતો, લોકસભામાં તો મણિપુરના નારા વિપક્ષોએ સતત ગજવ્યા હતા, પણ ત્યાં મણિપુરનો મ બોલ્યા નહોતા. પણ ભાઈશ્રી આજે રાજ્યસભાની અંદર જખ મારીને મણિપુરની વાત કરવા માંડ્યા. પણ મણિપુરની વાત એમણે એમને અનુકૂળ હતી એટલી જ કરી. એમણે જે કહ્યું કે મણિપુર નાનકડું રાજ્ય છે અને છતાં 11,000 એફઆઈઆર કરી, 500 લોકોની ધરપકડ કરી અને અત્યારે મણિપુરમાં શાંતિ સ્થાપિત થઈ ગઈ છે. એક બાજુ ભારતીય જનતા પાર્ટીની માતૃ સંસ્થાના સર્વોચ્ચ એવા સરસંઘ ચાલક ડોક્ટર મોહનજી ભાગવત એમ કહે છે કે એક વર્ષથી મણિપુર ભડકે બળી રહ્યું છે, ત્યાં આગળ ટકરાવ ચાલી રહ્યો છે, એને શાંત કોણ પાડશે? અને બીજી બાજુ નરેન્દ્ર મોદી આ જુઠ્ઠાણું ઓકે છે અને એ કહે છે કે મણિપુરમાં સ્થિતિ સામાન્ય છે.
મણિપુરમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને ભારતીય જનતા પાર્ટીના ઉધારીના નેતા છે, કોંગ્રેસી માંથી ભારતીય જનતા પાર્ટીના વાઘા પહેરનાર નેતા છે. આપણે જાણીએ છીએ કે ઈશાન ભારતના ચારે રાજ્યોમાં જે ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રીઓ છે એ ચારે કોંગ્રેસમાંથી આયાત કરેલા છે, કારણ કે નરેન્દ્ર મોદીને પોતાના માણસો તો પસંદ નથી અથવા તો એ લોકોને એને કોંગ્રેસના લોકો સિવાય એનો ઉદ્ધાર નથી. કોંગ્રેસના ટેકે તો સરકાર રચવી છે અને કોંગ્રેસને ભાંડવી છે. અમને એમણે વારંવાર ઇમરજન્સીની વાતો કરી. 50 વર્ષ પહેલા ઇમરજન્સી હતી એની, આ છેલ્લા 10 વર્ષમાં અઘોષિત ઇમરજન્સી જેવી સ્થિતિ એમણે નિર્માણ કરી, એના વિશે એ વાત નથી કરતા. કાયદાઓ જે રીતે બદલ્યા છે એ પણ છે ને કટોકટીને પણ આંટી જાય એવા છે, અને છતાં એ 50 વર્ષ પહેલાની ઇમરજન્સીની વાત કરે છે. પછી મને એનું રહસ્ય સમજાયું. કારણ એવું છે કે એક પેલા કંગનાબેન રનોત કરીને એક નટી છે, જે મંડીમાંથી હવે લોકસભામાં આવ્યા છે ભારતીય જનતા પાર્ટીના સંસદ સભ્ય તરીકે, અને એ બેન ઇમરજન્સીની ફિલ્મ બનાવી રહ્યા છે. હવે નરેન્દ્ર મોદી ના લાડકા બેન ની જે ફિલ્મ છે ઇમરજન્સી, એ સપ્ટેમ્બરમાં રિલીઝ થવાની છે અને એ હિટ થાય, એ એકદમ ક્લિક થાય, લોકો એ જોતા રહે વધારે ને વધારે, એટલા માટે કદાચ નરેન્દ્ર મોદી એ એમના આ બેન ઉપર કૃપા કરે એવું મને લાગી રહ્યું છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી આખી કામે વળી ગઈ છે ઇમરજન્સી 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 કરીને. મને લાગે છે 50 વર્ષ પહેલાની ઇમરજન્સી ઇન્દિરા ગાંધીના વખતમાં એ પ્રાઇમ મિનિસ્ટર હતા ત્યારે એમણે બંધારણીય જોગવાઈઓ મુજબ ઇમરજન્સી લાદી હતી, અને એમણે ઇમરજન્સી લાદી ત્યારે એમણે સુપ્રીમ કોર્ટે એમને સ્ટે આપ્યો તો અલ્હાબાદ હાઈકોર્ટના એ ચુકાદા ઉપર, અને વડાપ્રધાન તરીકે રહી શકે એવું કહ્યું હતું. અને છતાં રામલીલા મેદાન ઉપર જયપ્રકાશ નારાયણે અને વિપક્ષોએ લશ્કરી દળો અને પોલીસને સરકારના આદેશ નહીં માનવાનો એક ફરમાન જાહેર કર્યું હતું, એને ઉશ્કેરવાની કોશિશ કરી હતી, બળવો કરવાની કોશિશ કરી હતી. એ વખતે શ્રીમતી ગાંધીએ આ ઇમરજન્સી લાદી હતી અને વિપક્ષોને જેલમાં નાખ્યા હતા, વિપક્ષી નેતાઓને. અમારા ગુરુ બબાભાઈ પટેલ પણ એ વખતે જેલમાં હતા અને અમે પણ કટોકટીનો ભયંકર વિરોધ કરી રહ્યા હતા. પરંતુ એની પાછળની આ પાર્શ્વભૂ એટલા માટે કહીએ છીએ કે આજે અમને સમજાય છે કે એ વખતે બંધારણની અંદર જે જોગવાઈ છે ઇમરજન્સી લાદવાની, એ જ જોગવાઈનો ઉપયોગ કરીને રાષ્ટ્રપતિની સંમતિથી, કેબિનેટની સંમતિથી એણે ઇમરજન્સી લાદી હતી અને એ ઇમરજન્સી ના જે અતિરેક થયા એના માટે જવાબદાર એ શ્રીમતી ઇન્દિરા ગાંધીના રાજકીય વારસ ગણાતા સંજય ગાંધી હતા અને એ સંજય ગાંધીનો આખો પરિવાર આજે ભારતીય જનતા પાર્ટીમાં છે. ઇમરજન્સીના ટેકેદાર કોંગ્રેસીઓ એ અટલજીના વખતમાં પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા હતા અને નરેન્દ્ર મોદીના વખતમાં પણ એ કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે. એટલે એ જે સેના લઈને ચાલે છે ભાઈ, એ ઇમરજન્સીની ટેકેદાર સેના તો એમની પાસે છે, ખલનાયક એમની પાસે છે, ખલનાયક પરિવાર એમની પાસે છે અને છતાં ઇમરજન્સીની વાતો કરે છે. 10 વર્ષની અઘોષિત ઇમરજન્સી, કેશુભાઈના શબ્દોમાં કહું તો, એની વાત એ નથી કરતા. આ નરેન્દ્ર મોદી એ શું બોલે છે? વિપક્ષોનું માન જાળવતા નથી. રાહુલ ગાંધીને વિશે બેફામ નિવેદન કરે. રાહુલ ગાંધી એ બંધારણીય હોદ્દા ઉપર છે, વિપક્ષના નેતા તરીકે છે અને મલ્લિકાર્જુન ખડગે તો એમના પિતાતુલ્ય છે અને છતાં એમનું પણ અપમાન થાય એવા સંજોગો આપણી સામે સર્જાઈ રહ્યા છે. રાજ્યસભામાં જે જગદીપ ધનખડ છે, જે ઉપરાષ્ટ્રપતિ છે, જેમને ખેવના છે કે એમને રાષ્ટ્રપતિ બનાવવામાં આવે એમની મહેચ્છા છે, એ ભાઈ એમ કહે છે કે હું તો છેલ્લા 25 વર્ષથી આરએસએસ નો એકલવ્ય છું. હવે 25 વર્ષ પહેલા તો ભાઈ શ્રી કોંગ્રેસમાં હતા અને કોંગ્રેસમાં આરએસએસ ના એકલવ્ય ક્યાંથી આવ્યા એ હજુ મને સમજાતું નથી. આ કોંગ્રેસમાંથી આયાતી ધનખડ એ પોતાને આરએસએસ ના એકલવ્ય ગણાવે ત્યારે એમનું ગોત્ર જરા જોઈ લેવાની જરૂર છે. એ ધારાસભ્ય હતા કોંગ્રેસના એ અને પછી 2003 પછી એ છે ને ભારતીય જનતા પાર્ટી તરફ વળ્યા એ આપણે જાણીએ છીએ. પણ નરેન્દ્ર મોદીના ભાષણો જે આમ આમ ક્યારેક છે ને એ વક્તૃત્વની અંદર સુપરસ્ટાર ગણાતા હતા, એમની બોલવાની છટા એનાથી લોકો છે ને પ્રભાવિત થતા હતા. પરંતુ 2024ની આ લોકસભાની ચૂંટણી દરમિયાન એમણે જે વાતો કરી એનાથી એમને જોવા માટે મને લાગે છે એ જ્યારે ટીવી ઉપર આવે ત્યારે લોકો છે ને ટીવી બંધ કરી દેતા હતા અને આજે કાલે જે ભાષણ એમણે લોકસભામાં કર્યું એ લોકસભાની સંસદ ટીવીની વેબસાઇટ ઉપર એને જ્યારે અપલોડ કરવામાં આવ્યો બે ભાગમાં, અને અમને જે આંકડાઓ મળે છે એ આંકડાઓ કંઈક આવા છે. મોદીનું ભાષણ એને વ્યૂઝ કેટલા મળ્યા છે તો 68,000 થી 1 લાખ, નેઠ નેઠ, આમ આપણે કહીએ ને માંડ માંડ, આમ અમે તળપદીમાં નેઠ નેઠ કહીએ, એ 1 લાખ માંડ. અખિલેશ યાદવના ભાષણને કેટલા વ્યૂઝ મળ્યા છે? આ હું સંસદ ટીવીએ અપલોડ કરેલા એમના ભાષણની વાત કરું છું અને કાટછાંટ કરેલું, રાહુલ ગાંધીનું એ કાટછાંટ કરેલું પાછું ભાષણ હતું, એ પણ તમે જાણો છો. અખિલેશ યાદવના ભાષણને 3.6 લાખ, નરેન્દ્ર મોદીને 1 લાખ પણ નહીં, પણ અખિલેશને 3.6 લાખ વ્યૂઝ મળ્યા છે. રાહુલ ગાંધીને 6.5 લાખ, 6.5 લાખ વ્યૂઝ મળ્યા છે. 6.5 લાખ લોકોએ રાહુલ ગાંધીનું ભાષણ એ સંસદ ટીવી પર જોયું છે. અને ચંદ્રશેખર આઝાદ જે પહેલી વખત સંસદમાં આવ્યા અને એ આમ તો ક્યારેક રાવણ તરીકે જાણીતા હતા, ઉત્તર પ્રદેશમાંથી એ ચૂંટાયા છે, ભારતીય જનતા પાર્ટી અને ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારોને હરાવીને આવ્યા છે, એ એમને વ્યૂઝ મળ્યા છે, સૌથી વધારે વ્યૂઝ મળ્યા છે 7.8 લાખ. નરેન્દ્ર મોદી ને જોવા માટે, એમને સાંભળવા માટે એ હવે છે ને લોકોને એમાં રસ નથી રહ્યો, કારણ કે એમણે જે બફાટ કરે છે, ટેલિપ્રોમ્પ્ટર સિવાય એ જાહેર સભા સંબોધી નથી શકતા અને વારંવાર પાણી પીવું પડે છે. અને એમાંય પાછું આંબેડકરનો શું ઉચ્ચાર એમણે લોકસભાની અંદર કર્યો હતો એ પણ જરા સાંભળી લેવા જેવો છે. તમે લોકસભા ટીવી ઉપર એને જરા જોઈ શકો છો. પરંતુ ભાઈશ્રીએ આજે મણિપુર ઉપર વાત કરી, મહિલાઓના સશક્તિકરણની ભાઈ વાત કરે છે, પણ મણિપુરમાં મહિલાઓને નગ્ન કરીને એમની જાતીય સતામણી કરવામાં આવી એની એ વાત નથી કરતા, એની સામે શું પગલા લીધા એની વાત નથી કરતા. અને બીજું કે એન બિરેન સિંહ જે ભારતીય જનતા કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં આવીને ભારતીય જનતા પાર્ટીના એ મુખ્યમંત્રી છે, ત્યાં એની સામે પગલા લેવાની તો નરેન્દ્ર મોદીની સરકારમાં હેસિયત નથી. પણ નરેન્દ્ર મોદી એમ કહે છે કે અમિત શાહ અને ગૃહ રાજ્યમંત્રી એ લોકો પણ મણિપુર ગયા હતા વગેરે વગેરે વગેરે, એ જરા લાંબી લાંબી વાતો કરે છે રાજ્યસભામાં જ્યારે વિપક્ષનું કોઈ નથી ત્યાં આગળ ત્યારે. પણ પેલી મહિલાઓ જેમની છેડતી કરવામાં આવી હતી ઇવન લશ્કરના અધિકારી રહેલા લોકો, એમણે એમની વેદના વ્યક્ત કરી છે કે અમે તો દેશનું રક્ષણ કરનારા રહ્યા છીએ, પણ અમારી પત્નીને પણ અમે બચાવી શક્યા નથી. એવી ક્રૂર આખી હિંસા ત્યાં ફાટી નીકળે છે અને નરેન્દ્ર મોદીની કેન્દ્ર સરકાર અને એન બિરેન સિંહની ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકાર કંઈ કરતી નથી. ત્યારે મને લાગે છે કે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ, એને બદલે આ વધારે ગાજે છે, લાજવાને બદલે ગાજે છે. અને ભાઈ શ્રી એક વાત પણ ભૂલી જાય છે, એમના જે મુખ્યમંત્રીએ જે વાત કરી હતી, જે અમને બરાબર યાદ છે કે પેલી મહિલાઓને નગ્ન કરીને ફેરવવામાં આવી, એમની જાતીય સતામણી કરવામાં આવી, ત્યારે ત્યાંના મુખ્યમંત્રી, ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રીએ એમ કહ્યું હતું કે આવા તો સેંકડો વિડીયો છે, સેંકડો વિડીયો છે એણે કહ્યું હતું. અને છતાં એન બિરેન સિંહને હાથ લગાડવાની નરેન્દ્ર મોદી કે અમિત શાહમાં હિંમત નથી, કારણ કે જાણે છે કે આ ઉધારીનો ભાજપમાં જે નેતા લાવ્યા છીએ એને એની સામે એક્શન લેવામાં આવે તો એ પાછો જને પલટી મારીને એ બીજે જતો રહેશે અને એ પાછો મુખ્યમંત્રી તો રહેશે જ. ભાઈ બરાબર સમજે છે અને એટલા માટે જ એનો ઉપયોગ કેમ કરીને કરવો એ એમને ફાવટ આવી ગઈ છે. આજે એમણે એક બીજી વાત કરી, બહુ મોટો દાવો કર્યો છે, જેને આ વખતે સાદી બહુમતી પણ નથી મળી. હું એની સરકારને લંગડી સરકાર કહું છું. લંગડી સરકાર છે પણ તંગડી ઊંચી છે એમ કહું છું, કારણ કે લંગડી સરકાર એટલા માટે કહું છું કે જે ભાઈ 400 પારના દાવા અમેરિકાથી કરાવતા હતા, અમેરિકાના લોકો મોદી ભક્તો એ 400 પારનો નારો અહીંયા સુધી એક્સપોર્ટ કરતા હતા અને નરેન્દ્ર મોદી પોતે 400 પારનો દાવો કરતા હતા અને 370 બેઠકો તો ભારતીય જનતા પાર્ટીને મળશે એવું કહેતા હતા. એ નરેન્દ્ર મોદીની એની પાર્ટીને સાદી બહુમતીની 272 બેઠકો પણ નથી મળી, 240 બેઠકો મળી છે અને લંગડી સરકાર છે. એક બાજુથી નીતિશ કુમારે ટેકો આપ્યો છે, બીજી બાજુથી ચંદ્રબાબુ નાયડુએ ટેકો આપ્યો છે. આખો પ્રચાર મુસ્લિમ વિરોધી હતો, હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ કર્યા કરે છે, પણ જ્યારે જરૂર પડે છે ત્યારે એવા લોકોનો ટેકો લે છે કે જે મુસ્લિમ અનામતના અને મુસ્લિમોના સમર્થક છે. એટલે આ લંગડી સરકાર એની તગડી કેવી ઊંચી છે. માનનીય વડાપ્રધાન એમ કહે છે કે અમે તો 10 વર્ષ રાજ કર્યું અને હજુ તો 20 વર્ષ રાજ કરવાના છીએ. મને લાગે છે કે એમને આ વખતે જે પાઠ મળ્યો છે એ પાઠ એ એમને હજુ જ્ઞાન લાદ્યું નથી. એમને એવું લાગતું જ નથી કે એ હાર્યા છે.
એમને એ લાગતું નથી કે ઇન્ડિયા ગઠબંધન એને છે ને સાદી બહુમતી પણ ન મળે એવી વ્યવસ્થા કરી દીધી છે. એમને એવું લાગતું નથી કે રાહુલ ગાંધી અને અખિલેશ યાદવે એમની રેવડી દાણાદાર કરી નાખી છે. અને ભાઈ ઘમંડમાં છે, અહંકારમાં છે. અને એટલે જ ભારતીય જનતા પાર્ટીની માતૃ સંસ્થા આરએસએસ નો અમને ખપ નથી એવું નડ્ડા પાસે કેવડાવે છે, પણ આરએસએસ ના સુપ્રીમો ડોક્ટર ભાગવત એમ કહે છે કે આ અહંકાર એના પરિણામ છે. આરએસએસ ના ટોચના નેતાઓ, અધિકારી કહેવાય આરએસએસમાં, એ એમ કહે છે કે આ અહંકારને કારણે સાદી બહુમતી પણ નથી મળી, 240 કે 41માં સમેટાઈ ગયા છો. અને છતાં ભાઈનો રૂઆબ જુઓ, કોલર ટાઈટ કરવાની એમની સ્ટાઇલ જુઓ. મેં તમને કહ્યું હતું કે સ્પીકર એનો ચૂંટાશે એટલે એ વાઘ થઈ જશે. માણસ તો ભીરું છે, એને અંદર તો ખબર છે ખોખલું છે બધું, એને ખબર છે કે હારી ગયા છે, એને ખબર છે કે એને હરાવનાર સામે બેઠો છે રાહુલ ગાંધી, એને એ ખબર છે કે સામે બેઠો છે અખિલેશ યાદવ. અરે અયોધ્યા ડિવિઝનની અંદર પાંચે પાંચ લોકસભા બેઠકો હરાવનાર ઇન્ડિયા ગઠબંધન ભારતીય જનતા પાર્ટી માટે નાક લીટી તાણવા સમાન છે. ભગવાન શ્રી રામ એની ઉપર રૂઠ્યા છે એ એમાં બહુ સ્પષ્ટ થઈ જાય છે. અને એટલે જ આ એ પેલો કહીએ ને કે લાતો મારીને ગાલ રાતા રાખવાની કોશિશ કરે છે, પરંતુ ભાઈ ક્લિક થતા નથી. અને એ આ આંકડાઓ સંસદ ટીવી ઉપર જે ભાષણો એના વ્યૂઝ જે મળ્યા છે એમાંથી આપણને સ્પષ્ટ થઈ જાય છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો. નમસ્કાર.